સુરતમાં ડુમસ રોડ ખાતે આવેલા કેસરિયા એસી ડોમમાં પોલીસ પરિવાર માટે પ્રી નવરાત્રીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઐશ્વર્યા મજમુદારના સુરીલા ગરબાના સુરોએ પોલીસ પરિવારને ગરબે ઘુમાવ્યા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્ની સાથે ગરબા કર્યા હતા, જ્યારે મહિલા ડીસીપી સહિતના પણ ગરબે ઘૂમ્યા હતા. આ સાથે મહિલાઓની સુરક્ષા માટે ટ્રેડિશનલ ડ્રેસમાં she team પણ હાજર રહી હતી. ડુમસ રોડ ખાતે આવેલા કેસરિયા એસી ડોમમાં પોલીસ પરિવાર માટે પ્રી નવરાત્રીમાં ઐશ્વર્યા મજમુદારની એન્ટ્રી થતાં જ હાજર સૌ કોઈ ખેલૈયાઓમાં જોશ આવી ગયો હતો. પોલીસ પરિવાર માટે યોજાયેલી આ પ્રી નવરાત્રીમાં મોટી સંખ્યામાં police constable, P I, A C P, D C P, J C P અને પોલીસ કમિશનર પણ પરિવાર સાથે હાજર રહ્યા હતા અને ગરબા પણ કર્યા હતા.
અને સુરત શહેર પોલીસ સંયુક્ત ઉપક્રમે આજે ગરબાના આયોજન કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને અમારા આવનાર દિવસોમાં સતત અમારી તમામ પોલીસના જવાનો જો પરિવાર દૂર રહીને બંદોબસ્ત કરવાના છે, ફરજ બજાવવાના છે, એના માટે જો એના પરિવાર માટે જો અમારા કોન્સ્ટેબલ્સ એના ફેમિલી માટે આજે આ ગરબાના આયોજન હતા, જેમાં ખૂબ સારી રીતે, સરસ રીતે બધા લોકો હજારોની સંખ્યામાં આપણા ગરબાના આનંદ લઈ રહ્યા છે. અને આવનાર જેટલા દિવસો આવશે એના માટે અમે લોકો માટે હરદમ એક જો બંદોબસ્ત, એક ચેલેન્જેબલ બંદોબસ્ત રહેવાના છે, જેમાં હજાર જેટલા ગરબાના નાના મોટા આયોજન છે. બધા લોકો ગરબા રમીને જબ તક ઘરે નહીં જતા રહે તબ તક અમે લોકો જાગવાના છીએ. મારી એટલે જ અપીલ બધાને ગરબા રમૈયાને અમે કરીએ છીએ કે આપ રમો, લેકિન આપને સાથે મિત્રોને બી ધ્યાન રાખજો, કોઈને તકલીફ નહીં પડે. અને સાથોસાથ જ્યારે ગરબા પૂર્ણ થાય છે, આપ છૂટો છો, આપ સારી રીતે ધીમે ગાડી ચલાવીને ઘરે જશો, આપ સુરક્ષિત અને સેફ રહો. સુરત શહેર પોલીસને આપ મદદ કરતા રહો એવી આ બધાને અમે અપીલ કરીએ છીએ. અને આજ માતા સે બી પ્રાર્થના કરીએ છીએ કે સુરત શહેરમાં એકદમ સુખ શાંતિ સાથે તમામ ગરબાના આયોજન પૂર્ણ થાય.